અમદાવાદની સીપીએ કંપનીના એડિટર સાથે અઠ્યાવીસ લાખની છેતરપિંડી થઈ, જે બદલ પાલનપુર સાયબર પોલીસ મથકે ફરિયાદ નોંધી. પાલનપુર સાયબર પોલીસ મથકે ડિજિટલ અરેસ્ટની ફરિયાદ નોંધાઈ છે. અમદાવાદની સીપીએ કંપનીના એડિટર સાથે અઠ્યાવીસ લાખની છેતરપિંડી થઈ છે. સાયબર ગઠિયાઓએ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના નામે વિડીયો કોલથી ધાક ધમકી આપીને અઠ્યાવીસ લાખ પડાવી લીધા છે. જોકે પોલીસને સોળ લાખ ફ્રીજ કરવામાં સફળતા મળી છે અને બનાસકાંઠામાં ડિજિટલ અરેસ્ટની આ બીજી ઘટના છે, ત્યારે છેલ્લા ત્રણ વર્ષમાં ત્રણ હજાર લોકો સાયબર ફ્રોડનો ભોગ બન્યા છે. બનાસકાંઠાના કાંકરેજના થરાના યુવકને પાર્સલમાં ડ્રગ્સ હોવાનું કહી અજાણ્યા ઇસમે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના ઓફિસરની ઓળખ આપીને ગંભીર ગુનો હોવાનું કહી યુવકને બ્લેકમેલ કરીને અઠ્યાવીસ લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધા હતા. જોકે યુવકને છેતરપિંડી થઈ હોવાનો અહેસાસ થતાં યુવકે બેંક એકાઉન્ટ ધારકો સહિત નવ શખ્સો સામે પાલનપુર સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં રહેતા ધર્મેન્દ્ર પ્રવીણચંદ્ર જોશી, જેઓ ન્યૂ જર્સી ખાતે કાપડિયા ભટ્ટ એન્ડ એસોસિએટ સીપીને સીપીએ કંપનીમાં એડિટર તરીકેની ફરજ બજાવે છે, જેઓને તેર ઓક્ટોબરે અજાણ્યા ઈસમે દિલ્હીના કુરિયરમાંથી બોલું છું તેમ કહી તમારું પાર્સલ થાઇલેન્ડથી પરત આવ્યું છે, જેમાં ડ્રગ્સ, ક્રેડિટ કાર્ડ અને મની લોન્ડરિંગ લગતની મેટર છે અને પાર્સલમાં તમારું આધાર કાર્ડ અને મોબાઈલ નંબર આપેલો છે. જો તમારું પાર્સલ ન હોય તો કોલ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ પોલીસને ટ્રાન્સફર કરીએ, જ્યાંથી આધાર કાર્ડનો દુરુપયોગ થયો હોવાની કમ્પ્લેન લખાવી દેજો તેમ કહીને ફોન કટ કર્યો હતો. જોકે તે બાદ બીજા મોબાઈલ નંબર પરથી ફોન આવ્યો હતો, જેમાં અજાણ્યા સમયે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપી પાર્સલ, આધાર કાર્ડ, મોબાઈલ નંબરનું વેરિફિકેશન કરવાનું કહ્યું, જે બાદ આઈપીએસનો ડ્રેસ પહેરીને વિડીયો કોલ કરી તમામ માહિતી મેળવી હતી ને વોટ્સએપ વિડીયો કોલ કરીને મની લોન્ડરિંગનો કેસ થયો હોવાનું કહીને ભારે કલમો લાગુ પડવાની છે અને તમારા પરિવારનો જીવ જોખમમાં છે. જોકે આ ઈસમે ધમકી પણ આપી હતી કે કોઈને વાત કરશો તો તમારી જિંદગી બરબાદ થઈ જશે અને તમારા એકાઉન્ટની રકમ પર આરબીઆઈની પણ વોચ હશે. જોકે આ ઘટના બાદ ફરિયાદી ગભરાઈ ગયા હતા અને કેસમાંથી બચવા માટે જુદા જુદા છ બેંક એકાઉન્ટમાં ટુકડે ટુકડે અઠ્યાવીસ લાખ ટ્રાન્સફર કરી દીધા. જોકે જે બાદ વધુ નાણાંની માંગણી કરી હતી અને ત્યારબાદ આ શખ્સે છેતરપિંડી કરવામાં આવી હોવાનું કહીને ફરિયાદીની મજાક પણ ઉડાવી હતી. ત્યારે ધર્મેન્દ્ર જોશીને પોતે છેતરાયા હોવાનો અહેસાસ થતાં તેઓએ પાલનપુર સાયબર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. જોકે પોલીસને તેર લાખ ફ્રીજ કરવામાં સફળતા મળી છે. બનાસકાંઠામાં છેલ્લા ત્રણ વર્ષમાં ત્રણ હજાર લોકો સાયબર ક્રાઇમનો ભોગ બનતા હોય છે. જોકે સાયબર પોલીસે ત્રણ કરોડ રૂપિયા ફ્રીજ કરીને પરત આપ્યા છે અને ત્યારે છેલ્લા એક વર્ષમાં સાયબર ક્રાઇમમાં લોકોએ પંચાણું લાખ રૂપિયા ગુમાવ્યા છે અને પોલીસને અપીલ છે કે આ પ્રકારની ડિજિટલ અરેસ્ટની ઘટનામાં કોઈએ ગભરાવું નહીં ને સાયબર ક્રાઇમ અથવા તો નજીકના પોલીસ મથકનો સંપર્ક કરી શકાય.
ગત તારીખ અઢાર ડિસેમ્બરના રોજ ફરિયાદી નામે ધર્મેન્દ્ર પ્રવીણભાઈ જોશી નાઓએ ફરિયાદ આપેલ કે તેઓને દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીની ઓળખ આપી તેઓના નામના પાર્સલમાં ડ્રગ્સ મળી આવેલ છે, જેથી તેમને એનડીપીએસ તથા મની લોન્ડરિંગના કેસ સંદર્ભે પૂછપરછ માટે વિડીયો કોલ કરી ડિજિટલ અરેસ્ટ કરી તેમની સાથે કુલ અઠ્યાવીસ લાખ ઓગણીસ હજાર આડત્રીસનું ફાઇનાન્શિયલ ફ્રોડ આચરવામાં આવેલ હતું. જે સંદર્ભે ફરિયાદીનાઓ દ્વારા ફરિયાદ આપતા કુલ ત્રણ અજાણ્યા મોબાઈલ નંબર ધારક તથા છ બેંક એકાઉન્ટ ધારક નાઓને વિરુદ્ધમાં ગુનો દાખલ કરી ત્વરિત કાર્યવાહી કરીને અલગ અલગ વિભિન્ન એકાઉન્ટમાં અંદાજિત તેર લાખ જેટલા રકમ ફ્રીઝ કરવામાં આવેલ છે. તથા આપના માધ્યમથી જણાવવા માંગીશ કે ટોટલ આજ સુધી cyber crime police station Palanpur દ્વારા વિભિન્ન અરજદારોને ત્રણ કરોડ ત્રીસ લાખ જેટલું રિફંડ અપાવવામાં આવેલ છે. ઉપરાંત જાહેર જનતા જોગ આપના માધ્યમથી સંદેશો આપવા માંગીએ છીએ કે કોઈ પણ અધિકારી, પોલીસ અધિકારી, કર્મચારી ક્યારેય પણ આપની ઇન્ક્વાયરી વિડીયો કોલના માધ્યમથી કે ડિજિટલી કરતા નથી. આપની સાથે કોઈ પણ સંદર્ભે કોઈ પણ વ્યક્તિ જો આ રીતે આપની ઇન્ક્વાયરી કરે છે તો આપ ત્વરિત આપના નજીકના પોલીસ સ્ટેશન અથવા તો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધી શકો છો. જય હિન્દ, જય ભારત.